નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્રેકિંગ ન્યૂઝમાં. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. ખેડૂતોની લોન માફ થશે હવે. ઝારખંડ સરકારે મહત્વનો નિર્ણય ખેડૂતોના હિતમાં લીધેલો છે. તેમણે જણાવ્યું છે કે હવે બે લાખ સુધીની ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. આ માટે સરકારે તમામ બેંકોની અંદર દરખાસ્ત રજૂ કરવાનું કહ્યું છે. આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી બાદલે આપેલી છે. તેમણે કહ્યું છે કે એકત્રીસમી માર્ચ બે હજાર વીસ સુધી જે પણ ખેડૂતોએ પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ સુધીની લોન લીધેલી છે તેમને વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા લોન માફ કરવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો નવા દંપતીને દસ હજાર સરકાર દ્વારા સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે રૂપિયા દસ હજારની સહાય. કુંવરબાઈનું મામેરું યોજના સહાય અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી તેની સાથે જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ અને પિતાની વાર્ષિક આવકનો દાખલો તથા લગ્નનું પ્રમાણપત્રક અને સ્વઘોષણા પ્રમાણપત્રક અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી મંજૂર થશે ત્યારે તમે આપેલા એકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયાની સહાય મળશે. ત્યારબાદ આગળના સમાચાર જોઈએ તો ગુજરાતમાં મેઘરાજાની મહેરબાની. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. અમદાવાદમાં ગઈ રાત્રે ચાલીસ મિનિટ જેટલા વરસાદ વરસતા લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ભાવનગરના મહુવાના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરના અનેક વિસ્તારોમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો હતો. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદની આગમન શરૂ થયું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પેટ્રોલના ભાવમાં થયો ત્રણ રૂપિયા સુધીનો વધારો. કર્ણાટક સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ત્રણ રૂપિયા સુધીનો વધારો કરવાની જાહેરાત કરી છે. સરકારે પેટ્રોલ પર કર્ણાટક સેલ્સ ટેક્સ પચીસ પોઈન્ટ બાણું ટકાથી વધારીને ઓગણત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા અને ડીઝલ પર ચૌદ પોઈન્ટ ત્રણ ટકાથી વધારીને અઢાર પોઈન્ટ ચાર ટકા કર્યો છે. બેંગ્લોરમાં વર્તમાનમાં પેટ્રોલ પર નવ્વાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ પંચ્યાસી પોઈન્ટ ત્રાણું રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું.